શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે મંગળવાર, આપને સાંભળીશું મંગળદેવની વ્રત કથા, જે કરવાથી મંગળદેવ પ્રસન્ન રહે છે અને જો મંગળદોષ હોય તો એ પણ દૂર થાય છે. તો ચાલો આપને સાંભળીએ કથા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. કોઈ એક ગામમાં હરિહર નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તેમની પત્નીનું નામ ગંગા હતું. તેઓ ધાર્મિક વૃત્તિવાળા હતા. તેઓ બધી વાતે સુખી હતા, પણ તેમને સંતાનની ખોટ હતી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી સંતાન પ્રાપ્તિ માટે ખૂબ ધર્મ ધ્યાન કરવા લાગ્યા, પણ તેમને સંતાન પ્રાપ્ત ન થયું. આથી ના છૂટકે તેઓ એક સગાની દીકરીને દત્તક લઈ આવ્યા અને ઉછેરવા લાગ્યા. જે છોકરીને તેમણે દત્તક લીધેલી હતી તેનું નામ મંગળા હતું. તેને પૂર્વજન્મમાં મંગળનું વ્રત કર્યું હતું. આથી આ ભવે તેના શરીરમાંથી વહેતા પરસેવાનું સોનું બનતું હતું. આ જોઈ હરિહર અને ગંગા આશ્ચર્ય પામ્યા. તેમણે દીકરીને પરણાવવાનો વિચાર માંડી વાળ્યો. પરંતુ દીકરી ઉંમરલાયક થતાં ગામમાં તેના વિશે વાતો થવા લાગી કે આવડી મોટી દીકરીને ઘરમાં રખાતી હશે? આથી કેમ ને કેમ મંગળાના લગ્ન બાહુબલી નામના બ્રાહ્મણ પુત્ર સાથે કરી દીધા. બાહુબલી મંગળાને લઈને ત્યાંથી વિદાય થયો ત્યારે હરિહરને એક ભયંકર વિચાર આવ્યો. જ્યાં સુધી મંગળા તેના ઘરમાં હતી ત્યાં સુધી તેને સોનું મળતું રહ્યું, પરંતુ તેને પરણાવ્યા પછી એ સોનું મળતું બંધ થઈ ગયું. આથી બાહુબલીને મારી નાખી દીકરીને કાયમ માટે પોતાને ત્યાં રાખવાનો નિર્ણય કર્યો. હરિહર આવો ભયંકર નિર્ણય કરી બાહુબલી અને મંગળા પાછળ જઈ પહોંચ્યો. વિસામો લઈ રહેલા બાહુબલીને અંધારાનો લાભ લઈને મારી નાખ્યા. સવારે મંગળાએ જોયું તો તેનો પતિ મૃત્યુ પામ્યો હતો. આથી તે વિલાપ કરવા લાગી અને પતિની પાછળ સતી થવા તૈયાર થઈ. તે જેવી ચિતા પર ચડવા ગઈ ત્યાં જ ભગવાન મંગળ પ્રકટ થયા અને તેનો હાથ પકડતા કહેવા લાગ્યા, દીકરી, તું શા માટે બળી મરવા તૈયાર થાય છે? તે પૂર્વજન્મમાં મારું વ્રત કર્યું હતું. આથી હું તારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. માટે તું મારી પાસે જે જોઈએ તે માંગ. મંગળાએ આર્દ્ર સ્વરે કહ્યું, પ્રભુ, મારા પતિ સિવાય મારે બીજું કાંઈ નથી જોઈતું. તારા પતિને તો હું સજીવ તો કરીશ જ, પણ તે સિવાય અન્ય જે કાંઈ જોઈએ તે માંગી લે. હે પ્રભુ, જો તમારે બીજું કંઈ આપવું જ હોય તો ફક્ત એટલું જ આપજો કે મંગળવારે જે કોઈ ભાવિક લાલ ચંદન અને પુષ્પથી તમારું પૂજન કરે તેની સર્વ મનોકામના પૂરી કરજો. તથાસ્તુ. ભગવાને મંગળાની વાત માન્ય રાખી અને વધુમાં જણાવ્યું કે જે કોઈ ભાવિક ભક્ત બ્રહ્મચર્ય પાળી એકવીસ મંગળવાર કરશે, લાલ ચંદન અને પુષ્પથી પૂજન કરશે, એકટાણું કરી કંસારનો નૈવેદ્ય ધરાવી જમશે તેની હર મનોકામના પરિપૂર્ણ થશે. આમ કહી બાહુબલીના જડ શરીર પર પ્રકાશનું કિરણ ફેંકી મંગળદેવ અંતર્ધ્યાન થઈ ગયા. થોડીવારે આળસ મરડી બાહુબલી બેઠો થઈ ગયો. આ જોઈ મંગળા ખૂબ ખુશ થઈ ગઈ. ત્યાર પછી ભગવાન મંગળની કૃપાથી પતિ પત્નીએ ખૂબ સુખ ભોગવ્યું અને અંતે સદગતિ પામ્યા. હે મંગળદેવ, જેમ તમે બાહુબલી અને મંગળાને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનારને ફળજો અને તેની હર મનોકામના પરિપૂર્ણ કરજો. બોલો મંગળદેવની જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો.